surat શહેરના પાસોદરા વિસ્તારમાં એક હચમચાવી દેવી ઘટના બનવા પામી છે. એક યુવક પોતાની પ્રેમિકાના ઘરે ધસી ગયો હતો અને ત્યારબાદ પ્રેમિકાને ચપ્પુના ઉપરા છાપરી ઘા માર્યા હતા અને પોતે અગ્નિસ્નાન કરી લીધું હતું. અગ્નિસ્નાનને કારણે પ્રેમિક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્ત યુવતીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા ઓમ ટાઉનશીપમાં હચમચાવતી ઘટના સામે આવી છે. ઓમ ટાઉનશીપના સત્તર નંબરના બિલ્ડિંગમાં રહેતી ઓગણીસ વર્ષીય પલ્લવી નામની યુવતીને ઓમ ટાઉનશીપમાં ચુમ્માલીસ નંબરના બિલ્ડિંગમાં રહેતા છવ્વીસ વર્ષીય અંકિત જયંતિ બામણાએ ચપ્પુના ઘા મારી ઈજા પહોંચાડ્યા બાદ અંકિતે યુવતીના જ ઘરમાં અગ્નિસ્નાન કરી પોતે મોતને વહાલું કર્યું હતું. તે અંગે સરથાણા પોલીસ મથકના પીઆઈ વિરલ પટેલે જણાવ્યું હતું કે ઓગણીસ વર્ષીય પલ્લવી નામની યુવતી અને તેની જ ટાઉનશીપમાં રહેતા અંકિત નામના યુવક વચ્ચે છ મહિના પહેલા પ્રેમ સંબંધ બંધાયો હતો. જોકે યુવતીની બે દિવસ પહેલા જ પરિવાર દ્વારા સગાઈ કરી દેવાઈ હતી, જેને લઈને યુવતીનો પૂર્વ પ્રેમી અંકિત દ્વારા તેના ઘરે આવી પ્રેમિકા પલ્લવીને ચપ્પુના ઘા મારી દીધા બાદ અંકિત શરીરે કેરોસીન છાંટીને અગ્નિસ્નાન કરી લીધું હતું, જેને લઈને અંકિતનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું છે. વધુમાં પોલીસ ઇન્સ્પેક્ટરે જણાવ્યું હતું કે યુવક યુવતીના ઘરે આવવા જવાના સંબંધ હતા. યુવતીની માતા અને યુવકના પિતા એક જ ગામના વતની હોવાથી બંનેના ઘર વચ્ચે અને પરિવાર વચ્ચે ખૂબ જ પારિવારિક સંબંધ જોડાયેલા હતા. દરમિયાન છ મહિના પહેલા બંને વચ્ચે પ્રેમ સંબંધ કેળવાયો હતો, પરંતુ આ સંબંધ અંગે પરિવારને જાણ ન હતી અને યુવતીની તેના પરિવાર દ્વારા અન્ય જગ્યાએ સગાઈ કરી દેતા યુવકે આ પગલું ભર્યું હોવાનું મનાઈ રહ્યું છે. બનાવ લઈને સ્થાનિક વિસ્તારમાં ડરની સાથે ભાગદોડી મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર માટે લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના પાસોદરા ગામે ઓમ ટાઉનશીપમાં એક યુવતીને એક યુવક સાથે છ એક માસ પહેલાં પ્રેમ સંબંધ હતો અને એ બાબતે એના પરિવારને ખબર પડી જતાં સંબંધ બંધ કરી દીધો, કાપી નાખેલો. તો અને બે દિવસ અગાઉ આ યુવતીની સગાઈ થઈ જતાં યુવકે પોતે આ યુવતી પોતાની સાથે બોલતી ન હોવાથી તેના ઘરે જઈ અને ઘરમાં પ્રવેશ કરી અને સાથે પોતે પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી સાથે લઈ ગઈ અને ચપ્પુ સાથે લઈ જઈ અને યુવતી ઉપર હુમલો કરી અને ચપ્પાનો ઘા મારેલો. તેમજ એની બહેન પણ ઘરે હાજર હતી, તો એ છોડાવવા વચ્ચે પડતા એના હાથે બચકા ભરેલા અને ઝપાઝપી દરમિયાન યુવતી તથા તેની બહેનને હાથના ભાગે ચપ્પુથી ઈજા કરેલી અને પોતે જાતે જ પોતાની સાથે લાવેલ પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટી અને પોતે સળગી જઈ અને યુવતીને પોતે બાદ ભીડી દેતા યુવતીને પણ પોતે મોઢાના ભાગે, છાતીના ભાગે તેમજ હાથે દજાડી અને યુવતીને જીવ લેવા માટે પ્રયત્ન કરતા આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો તેમજ ઘરમાં અપ્રવેશ બાબતે અને હુમલો કરવા બાબતેનો ગુનો નોંધવામાં આવેલો છે.
મારું નામ શૈલેષગીરી સોમવારગીરી છે.
આ શું ઘટના બની?
ઘટનામાં તો મને કાંઈ, હું તો કામે નીકળી ગયો મારે ઘરેથી. શું બન્યું, છોકરો કંઈક પેટ્રોલ લઈને આવીને સળગ્યો અને મારી છોકરીને સરી મારીને પોતે છોકરીઓને માથે પેટ્રોલ નાખીને સળગાવેલ છે.
આ કેટલા સમયથી આવું કઈ ઘટના છે?
એ કાંઈ અમે જાણતા નથી, બરાબર. તે પેલા મારી છોકરીને હમણાં સગાઈ કરીને આવી, છોકરો રોડે ધમકી આપતો, આ તેને મારે તારી સાથે લગ્ન કરવા છે ને ઓલું છે ને એમ કરતો.
હમ.
પછી ઓચિંતાનો ઘરે આવ્યો છે.
હમ. આ મરનાર છે તમારો રિલેશન છે?
ને રિલેશન નથી, મારા સસરાના ગામનો છે, એટલે રિલેશનમાં તે રીતનું છે. એ આ ત્રીજા વિભાગમાં જ રહેશે.
ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર અધિકારી બિપિને જણાવ્યું હતું કે અમે પહોંચ્યા તે પહેલાં જ અંકિત જયંતિ બામણા અગ્નિસ્થાનમાં બળીને સંપૂર્ણ રીતે દાઝી ગયા હતા અને મોતને ભેટ્યા હતા. અમે તાત્કાલિક ત્યાં પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.